અંધારું થવાય નહીં વેણું.
હાય ગાઈસ, જય મેલડીમાં. સ્વાગત છે આપણા ઠાકોર ફેમિલી જીજે ટુમાં. તો જો તેજલ આજે ખેતરમાં કપાસ જો મિત્રો, તેજલ રૂ વેણવા આવી હ, કારણ કે હમણાં બે દિવસથી વરસાદ બહુ પડે, તો રૂ પણ પલળી ગયું. તમને બતાવું જો, આ રૂ પણ પલળી ગયું હ ને વેણવાનું ચાલુ. સો વાગ્યા તો વેણવાનું ચાલુ ને સો વાગે મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યો, એ રૂ વેણવાનું ચાલુ હતું તે હું તમને બતાવું. જો ચમ રૂ વેણવા અત્યારે ચાલુ કર્યું? વરસાદ આવે એટલે?
હા, વરસાદ આવે એટલે.
હા, પછી બધું થોડું તો વેણ જાય. વરસાદ આવે બધું નુકસાન તો બધાને હ. મગફળીમાં આ સાલ વધારે નુકસાન પડ્યું બધાને. આ રૂમમાં આપણે પડવાનું છે નુકસાન. હા, વરસાદ હમણાં હાલ વરસાદ રહ્યો હ, જેવો વરસાદ રહ્યો એવો તું રૂ વેણવા આવી જાય પાછી. જો પાછું ચાલુ થઈ ગયા, જો સોટાય ચાલુ થઈ ગયા.
તે પલળે તો કાળું પડી જાય એટલે વેણવાય.
એવું એમ?
હા,
તો હવાર શું કરતી હતા? લહાનો આવી ગયું.
હવાર લહણ વાયું,
બીજું?
ચાર વાટીને એવું હોય, લહણ વાયું ને ચાર વાટી.
હા,
અત્યારે ચાલુ વરસાદમાં રૂ વેણવાય.
ચાલુ વરસાદમાં.
હા, ચોટા ચાલુ થઈ ગયા.
હા, પણ ખરેખર મિત્રો આ એક ખરેખર મિત્રો કુદરતનો માલ તો ખેડૂત જ ખમી કે. મિત્રો બધામાં નુકસાન જ છે. જો ખેડૂત, હું તો એમ કે મારું ખેડૂતને કમ્પ્લેટ સુધારી પાક તૈયાર થાય એટલે વરસાદ આવી જાય. વરસાદ આવે એટલે પાક બગડી જાય, એટલે હાથમાં આવેલો ખેડૂતનો પાક જાય છે. જો હવે આવું રૂ હ મિત્રો, આ રૂ પર વરસાદ પડે બે દિવસે એટલે રૂ આ કાળું પડી જાય, એટલે એનો ભાવ તૂટી જાય. આ તમે વેણવા આવ્યા ને અમારે નુકસાન તો બહુ જ પડતું હોય, ખેતીમાં કોઈ મળતું નહીં કશું, એ નુકસાન જ પડે. આજે નુકસાનમાં જ જઈ ગાડી. <laughs> આ તો ખાલી ઘરનો ખર્ચો હેડે જાય ને.
હમ
હા,
ઘરનો ખર્ચો હેડે જ આવે.
સાચી વાત. બાકી નુકસાન જ છે અમુક.
હમ
આ રૂ જોવો મિત્રો કેવું આવ્યું અને આ બધું પલળી ગયું હોય. આ પલળી જાય એટલે શું કરવાનું કયો?
પલળી જાય એટલે કાળું પડી જાય, કાળું પડી જાય,
હા, ભાવ ના મળે કે
ના જ મળે.
તાણ. ચલો વેણી તો રૂ ચાર પાંચ બોરા વેણે અને મારી વેણી તો લાભ પચે આલવા કે આલી દીધું. લાભ પચે મેં? હા, નહીં આલી, ભેગું રે કર્યું
નહીં આલી ચાલી ના, બધું ભેગું કરીને આલવાનું, બધું ભેગું વેણી આવવાનું. વરસાદ ચાલુ થઈ ગયો,
તે હું લાવવાનું વેચીને? હા,
શું લાવવાનું હોય વળી?
કોઈ દાગીના બનાવવાનું તો વાત ના કરતી. દાગીનાનો ભાવ અપડ્યો ચોદીનો એક લાખ ને એંશી હજાર ભાવ કિલોના. <laughs>
વેણી ખાસ્યું એમ તો.
એવું એમ લહણ ચોકડમાં આવી બતાવજો હજી.
તાણ
જો મિત્રો, અરે અમારા કપા કપાની અંદર રૂ પણ જો કેવું આવ્યું હું તમને બતાવું છું. ને આ વરસાદની પલળી ગયું જો. હવે આ રૂ શું કરવાનું જો મિત્રો, યાર તો જુઓ હું તમને લહણ બતાવું. લહણ વાયેલું હો, એને લહણ આજે હવારનું લહણ જ આવતી જ તમને બતાવું. ચી બાજુ આવી બધા.
આ લહણ વાઈ, આ વાઈ ને કહું.
હા હા જોઈ લે. જો મિત્રો, આ તેજલે લહણ આવ્યું હો. તમે પણ લહણની ખેતી કરવા કોમેન્ટની અંદર લખજો, હું ખેતી કરો એ પણ લખજો. જો ભાવ વેણવાનું ચાલુ જ છે. એટલે આ જે નુકસાન થવાનું થવાનું છે હવે હેડ ઘેર.
હેડો કે ઘેર બાપુ હેડો હેડો ઘેર દેવાય.
હા તું ગમે એટલું વેણી તો એ જે નુકસાન થવાનું એ તો થવાનું જ છે. આપણે એકલાને થોડું થાય, બધાને થવાનું જો.
તો ખોળા વેણ
હા
ખોળા
જો મિત્રો, આ રૂ હવે પલળી ગયો. આ બે દિવસની અંદર તડકો ના કાઢે ને તો કાળું થઈ જ જાય. શું કહે
અંધારું થવાય નહીં વેણું.
હમણાં હાલ જ રહ્યો તો રૂ વેણવા આવ્યો, અંધારું થઈ ગયું તો વિડીયો બનાવવાનું ચાલુ જ છે. અંધારા રિઝલ્ટ નહીં આવતું પણ તોય જોઈ લેજો, એક્સ એડજસ્ટ કરી લેજો મિત્રો. તમે ટૂંક સમયમાં જબ્બર સપોર્ટ કરે, નવી આઈડી તો ફૂલ સપોર્ટ કરે, તમે એવો સપોર્ટ કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામમાં તમે સપોર્ટ કર્યો હોય, યુટ્યુબમાં પણ અમારો સપોર્ટ કરજો. જો આ વેણી ખાલી થોડું વેણ લીધું ને જોવા આવી હતી વિડીયો, કેવા વિડીયો બનાવીએ. અમારા કાકો રેલવે નોકરી કરે, મારા કાકો હગ્ગા કાકો તમને બતાવજો. આ જો એમને મહેસાણા નોકરી હ રેલવેની, તે હવે હેડા રાતની નોકરી હે. તો દાડા કીધું હતું મિત્રો કે અમારામાં એક આજે બે ત્રણ દિવસે બધા પણ એક નથી, એમની કમી છે. તો એ મારા કાકો ગયા એક એ હતા, એની નોકરી છે. એટલે કહેવા મતલબ મિત્રો નોકરી કરી કોઈ જીવતર કોમ નહીં, બધું છોડવું પડે, કોઈ અવસર છોડવા પડે, કોઈ તહેવાર છોડવા પડે. ઉત્તરાયણ હોય રાત ઉત્તરાયણ હોય ને દિવસની નોકરી હોય તો જવું પડે. જો આ ઘેર રેડી, હવે હું તમને બતાવું. જો.